ट्वेल्व परसेंट काट करके करके उस अकाउंट नंबर में डालेगा और अपनी तरफ से ना कुछ अंशदान करेगा, वो भी बारह प्रतिशत के रेट पे ही होता है। बारह प्रतिशत का जो रेट है वो बेसिक प्लस डी ए के है ना ऊपर, डी ए मतलब D N S allowance, D N S allowance plus ना बेसिक के ऊपर पे कैलकुलेट किया जाता है। ये जो अमाउंट जो होता है ये है ना ई पी एफ स्कीम जो होती है उसमें है ना एम्प्लॉई का है ना टोटल बारह प्रतिशत जितना अंशदान होता है वो जाता है, और जो एम्प्लॉयर का जो कंट्रीब्यूशन होता है उसमें से eight point three three percent E P S scheme में जाता है, पेंशन स्कीम में जाता है, और ना three point six seven percent है ना ई पी एफ स्कीम में आता है।
હમ ઓકે.
जो पी एफ जो स्कीम है बेसिकली है ना ये एक रिटायरमेंट फंड है। इसका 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 उद्देश्य ये है कि ये ना जो भी है ना एम्प्लॉई है वो अपने रिटायरमेंट के टाइम पे एक है ना फंड क्रिएट कर सके, जिससे कि वो अपने आगे की ज़िंदगी अच्छे से सुचारू रूप से ना चला सके।
જી.
तो ई पी एफ जो होता है एक रिटायरमेंट फंड होता है, तो इसमें है ना जितना भी अमाउंट जाता है वो है ना उसमें एक्यूमुलेट होता रहता है, उस पर इंटरेस्ट क्रेडिट होता रहता है, हर साल उसको इंटरेस्ट क्रेडिट मिलता है, और वो अपने ना रिटायरमेंट के टाइम पे जितना भी उसका कॉर्पस क्रिएट होता है उसको वो निकाल सकता है।
હમ
उसी तरह पेंशन स्कीम होती है। इस पेंशन स्कीम में जो eight point three three percent गया है एम्प्लॉई का, वो उससे है ना एम्प्लॉई को है ना पेंशन मिलती है उसकी रिटायरमेंट के बाद।
ઓકે.
और अगर एम्प्लॉय की डेथ हो जाती।
એને આપણે એનિમેટ કરીને સોફ્ટવેરની મદદથી એને લાઈફ આપીએ છીએ. તો એથી આ ટર્મ બન્યો એનિમેશન. સો ઓરિજિનલ એનો ટર્મ છે એનિમેટિયો, જે લેટિન શબ્દ છે.
એટલે પાત્રોને જીવંતતા આપવી, જીવંતતા બક્ષવી, અને એ જ ઘણી બધી ક્રિએટિવિટી માંગી લે છે.
ખરું,
તો આ એનિમેશન જ્યારથી આવ્યું તો એનો એ ઇતિહાસ કેવો રહ્યો અને સૌથી પહેલાં જ્યારે એનિમેટેડ ફિલ્મ કોઈ બની એ કઈ હતી અને એનો જે ઇતિહાસ છે એ વિશે થોડી વાત કરશો અમારા દર્શક મિત્રોને.
જરૂર. સો એનિમેશન શરૂ થયું ખાસા વર્ષ પહેલાં, લગભગ અઢારસોની સાલ, અઢારસો બાણુંની સાલની આસપાસની શરૂઆત થઈ આની.
હમ
તો એમાં સૌથી પહેલાં છે ને, જ્યારે ટ્રેડિશનલ એનિમેશન હતું પહેલાં, જે આખું હેન્ડ ડ્રોન હતું, હાથથી આખા ચિત્રો ડ્રો થાય અને પછી એને એક પ્રોજેક્ટરની હેલ્પથી એને પ્લે થાય, જે આખું બનતું હતું, એક નાનું સિક્વન્સ બનતી હતી એનિમેશનની, તો એને કહેવાતું હતું એનિમેશન. આ ટ્રેડિશનલ મેથડ હતી. અને સૌથી પહેલી જે એનિમેટેડ સિરીઝ અથવા જો એક નાની એક સિક્વન્સ જેમણે મૂકી એ અઢારસો બાણુંની સાલમાં ફ્રેન્ચ આર્ટિસ્ટ હતા, એમણે મૂકી. એ દિવસ આજનો હતો, અઠ્યાવીસ ઓક્ટોબર અઢારસો બાણું.
જેથી આપણે અત્યારે આ સેલિબ્રેટ કરીએ છીએ ટુ ગીવ અ ટ્રિબ્યુટ અથવા to to celebrate their anniversary.
હમ
તો એટલા માટે આપણે આ આજનો દિવસ આર્ટિસ્ટ માટે, એનિમેટર્સ માટે અને ક્રિએટિવ ઇન્ડસ્ટ્રી માટે એ જઈ ઉજવીએ છીએ આપણે.
હમ અને એમ કહેવાય કે આ એનિમેશનના જે આર્ટિસ્ટ છે આના હકદાર પણ છે, કારણ કે આ કેટલી બધી મહેનત અને કેટલી બધી ક્રિએટિવિટી માંગી લે એવો આ ફિલ્ડ છે.
ખરું,
અને પહેલાંના સમયમાં તમે કહો છો કે જેમ કે એક પિક્ચર બનાવવું હોય તો એના માટે કેટલા બધા ચિત્રો અને પાત્રોને તમારે કન્ટિન્યુઅસલી એક્શનમાં દોરવા પડે ત્યારે એક આખું એક એક્શન સિક્વન્સ તમે જનરેટ કરી શકો.
દોરવા પડે. યસ યસ સો ટ્રેડિશનલી એ વસ્તુ હતી, લાઈક જે આપણે વિડીયો જોઈએ છે એ કેવું છે, એક ફ્રેમ્સની મદદથી બનેલો હોય છે. એક સેકન્ડમાં એક વર્લ્ડ વાઇડ એક સ્ટાન્ડર્ડ જે ફોર્મેટ કહીએ આપણે તો એ હોય છે twenty five frames per second.
હમ
તો એક સેકન્ડમાં પચીસ ફ્રેમ્સ ડ્રો થાય, એની એક્શન્સ ક્રિએટ થાય, જે એક સેકન્ડમાં આવી જોઈએ તો એની પચીસ એના અલગ અલગ ડ્રો થાય.
હમ હમ હમ
ફોર એક્ઝામ્પલ, ખાલી હાથ અહીંથી આમ સાઈડમાં લેવો છે, એક સેકન્ડમાં એટલું સીન આવતો હોય તો એના પચીસ ડ્રોઈંગ્સ થાય અને પછી એક પ્રોજેક્ટરની સ્પેશિયલ કેમેરાની હેલ્પથી એને રેકોર્ડ થાય અને પછી એ એનું પ્રેઝન્ટેશન થાય એનું.
હમ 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 હમ
તો આટલું એ ચેલેન્જિંગ હતું, ક્રિએટિવ પણ એટલું જ હતું અને એને શું કહેવાય, એમાં મહેનત પણ એટલી લાગતી જે.
હા, એટલે આ તો આ તો થઈ પહેલાંની વાત, પણ અત્યારે એનિમેશનનો સિનેરિયો શું છે?
હમ
લાઈક એમાં ડિફરન્ટ સ્ટાઇલ્સ હશે, એની વેરાયટીઝ, એની ટાઈપ્સ હશે, એના વિશે શું કહેશો આપ?
સો એ એનિમેશન એ ટ્રેડિશનલ હતું, પછી ઇવોલ્વ થઈને ધીમે ધીમે થોડું કમર્શિયલાઇઝ થવા માંડ્યું.
હમ
વોલ્ટ ડિઝનીએ એ આખું કમર્શિયલાઇઝની શરૂઆત કરી, લાઈક એ એની અંદર એક વોઇસ ઓવર આપ્યો, એક મ્યુઝિક નાખ્યું, તો એવા અલગ અલગ આર્ટિસ્ટને ભેગા કરીને એક આખી એક ફિલ્મના ફોર્મેટમાં એ આખું પ્રેઝન્ટ કરવાનું સ્ટાર્ટ થયું, જે આપણે જોઈએ છે ટુ ડી એનિમેશન જેને કહેવાય.
હમ હમ
પછી એ કમ્પ્યુટરાઇઝ થોડું થવા માંડ્યું, જેમ જેમ ટેકનોલોજી આગળ વધતી ગઈ એ પ્રમાણે થોડુંક એ કમ્પ્યુટરાઇઝ થવા માંડ્યું.
હમ
અને જે ટુ ડી ફ્લેશની મદદથી આપણે જોતા હતા પહેલાં, જે ઇનિશિયલ ચાલતા, like for example Tom and Jerry થયું, તો એ પણ આખું ટ્રેડિશનલી બનતું હતું, હેન્ડ ડ્રોન હતું આખું.
હમ હા, ટોમ એન્ડ જેરી પણ.
યસ, જેમ સ્લોલી એ ઇવોલ્વ થઈને કમ્પ્યુટર જનરેટ થવા લાગ્યું, પણ એ ટ્રેડિશનલ મેથડની અંદર આવતું હતું.
હમ
પછી એની અંદર ઘણી સ્ટાઇલ્સ આવવા લાગી ટુ ડીમાં પણ, જે ટુ પોઈન્ટ ફાઇવ ડી આવ્યું ધીમે ધીમે, સોફ્ટવેર સારા આવતા ગયા એમ થોડું એ ઇવોલ્વ થતું ગયું.
હમ
અને હાલ આપણે જોઈએ છે તો આપણી પાસે અત્યારે થ્રીડીમાં પણ જોઈએ, થ્રીડી એનિમેશન્સ પણ આવતા હોય છે, જે તમે છોટા ભીમના જે એક ફિલ્મ આવી હતી અને રિસેન્ટલી આપણે વાત કરીએ તો એક અત્યારે નરસિંહાની એક ફિલ્મ આવી હતી, મહાઅવતાર નરસિંહા, તો એ થ્રીડી એનિમેટમાં આખી ક્રિએટ થઈ રહી હતી થ્રીડી એનિમેશનની અંદર.
હમ હમ હા,
તો આખું ઇવોલ્વ થઈને એ અત્યારે જે જગ્યાએ છે તો એ આપણે કહી શકીએ કે ભાઈ યસ, it's emerging અને એમાં સરસ આપણને આઉટપુટ્સ જોવા મળી રહ્યા છે.
હમ જી, એટલે પહેલાં કમ્પ્યુ ટુ ડી કમ્પ્યુટર જનરેટેડ અને હવે થ્રી ડી.
થ્રીડી થાય, થ્રીડી એ એ પણ કમ્પ્યુટર જનરેટેડ જ છે, એક થ્રીડી એનિમેશન પણ કમ્પ્યુટરાઇઝ જ છે આખું, બટ મેથડ્સ એના જે એના પાયા જે હોય એ એ હોય.
થ્રી હમ હમ અને ટેકનોલોજી એડવાન્સમેન્ટ સાથે સરસ રીતે.
યસ યસ
એટલે એનિમેશનની જો આપણે શરૂઆતના વાત કરીએ ને તો બાળકો ને કાર્ટૂન્સ ને એના સુધી જ એક આમ લોકોની કલ્પના સીમિત હતી, પણ આજે એવું નથી.
રાઈટ, ખરું,
આજે એનિમેશનનો વ્યાપ ખૂબ વધ્યો છે અને માત્ર મનોરંજન ક્ષેત્રે નહીં પણ બીજા ઘણા બધા ફિલ્ડ્સમાં એનિમેશનનો ઉપયોગ થઈ રહ્યો છે.
વધ્યો છે, થઈ રહ્યો છે.
એના વિશે આપ શું કહેશો?
જ્યારે વાત આવે કે ભાઈ એનિમેશનની, તો આપણા માઇન્ડમાં પહેલો આન્સર એ જ આવે કે ભાઈ એનિમેશન એટલે કાર્ટૂન અથવા તો મનોરંજન માટેનું સિરીઝ હશે, બાળકો માટેની સિરીઝ હશે.
હમ
બટ અત્યારે ઘણી ઇન્ડસ્ટ્રીઝ એવી છે જેમાં તમે એનિમેશનનો યુઝ કરો છો. ફોર એક્ઝામ્પલ આપણે લઈએ તો ઇન્ડસ્ટ્રીયલ જે મશીનરીઝ છે, તો મશીનરીઝને આપણે સારી રીતે બતાવવા માટે, મશીનરીઝને કોઈકને બતાવવી હોય મારે, તો એના માટે પણ એનિમેશનનો યુઝ થાય છે. જેથી થ્રીડી એનિમેશનની મદદથી આપણે બતાવી શકીએ કે ભાઈ ફોર એક્ઝામ્પલ એક મોટર છે, તો મોટરની અંદર કેટલી બ્લેડ્સ છે, એની અંદર કેટલા વાયરિંગ્સ છે, તો એ કોમ્પ્લેક્સ કોઈકને બતાવવું હોય તો એ કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્સ ટાસ્કને ઇઝી કરવાનું કામ એનિમેશન કરે છે. તો એ એક ઇન્ડસ્ટ્રી થઈ ગઈ, એટલે ઇન્ડસ્ટ્રીયલ એનિમેશન્સમાં પણ આપણે યુઝ થતો હોય છે.
જી.
સેકન્ડલી રિયલ એસ્ટેટની અંદર લાઈક આર્કિટેક્ટ્સ હોય તો એ પ્રી વિઝ્યુલાઇઝેશન માટે, લાઈક કોકને બતાવવું હોય એમને કે ભાઈ આ પ્રોજેક્ટ મારો છે તો એ કેવો દેખાશે, બન્યા પછી કેવો દેખાશે, તો એના માટે યુઝ થતું હોય છે three D walkthroughs, three D interiors design કરતા હોય છે. તો થ્રીડીની બહુ વાસ્ટ ઇન્ડસ્ટ્રી છે. લાઈક એનિમેશન આપણે કહીએ તો એ ખાલી ટુ ડી અને કાર્ટૂન પૂરતું નથી, it's a wide range, any range બહુ ખાસી મોટી છે એનિમેશન્સની.
હમ એટલે આ રીતના તો ઇન્ડસ્ટ્રી અને તમે રિયલ એસ્ટેટ કીધું, પણ મને એવું લાગે છે સાથે સાથે એજ્યુકેશન હોય કે હેલ્થ કેર સેક્ટર હોય કે એવા દરેક જુદા જુદા સેક્ટર્સમાં એનિમેશનનો ઉપયોગ ખૂબ બહોળી બહોળા પ્રમાણમાં થઈ રહ્યો હશે હવે આજકાલ.
યસ યસ, થાય છે થાય છે થાય છે. મેડિકલ સાયન્સ ના કોમ્પ્લેક્સ જે તમારે અમુક ક્વેશ્ચન, શું કહેવાય એને, ડિટેલમાં બતાવવા માટે, ફોર એક્ઝામ્પલ એક કોઈક મશીનરીથી હાર્ટ સર્ અથવા કોઈક સર્જરી થઈ રહી છે તો એ સર્જરી કેવી થશે, તો એ મેડિકલ સાયન્સમાં પણ એનો સારો એવો ઉપયોગ થતો હોય છે. પ્લસ એજ્યુકેશનમાં પણ બાળકોને ક્રિએટિવ વેમાં તમે કેવી રીતે બતાવી શકો, કોઈક એક પાર્ટ છે તો એ પાર્ટનું તમે આખું વિઝ્યુઅલાઇઝ કરીને એ છોકરાઓને કેવી રીતે ઇઝીલી સમજાય એના માટે થ્રીડી એનિમેશન અથવા ટુ ડી એનિમેશનનો બહુ સરસ યુઝ થતો હોય છે.
હમ હમ ખૂબ સરસ. અને આપે એક્ઝામ્પલ આપ્યું કે ટોમ એન્ડ જેરી વખતે ટુ ડીમાં બનતું હતું અને આજકાલ હમણાં જ જે સિરીઝ તમે હમણાં જ વાત કરી નરસિંહાની, એ થ્રી ડીમાં, તો ટુ ડી ને થ્રી ડીમાં એકચ્યુઅલી આમ વિઝ્યુઅલી કેવો ડિફરન્સ તમને દેખાતો હોય છે કે?
નરસિમ્હા, યસ. સો ટુ ડી છે એ ટુ ડીનો મતલબ થયું ટુ ડિમેન્શનલ, જે ફ્લેટ હોય, જેમાં બે એના બે જ ડાયમેન્શન્સ હોય, અને થ્રીડી છે તો એમાં ત્રણ ડાયમેન્શન હોય, તો એમાં એક ડેપ્થ પણ હોય અંદર.
હમ હમ
સો એ તમે જો તમને થોડુંક રિયલ રિયલિસ્ટિકથી થોડુંક નજીક દેખાય તમને. લાઈક સપોઝ ટોમ એન્ડ જેરીમાં એ ફ્લેટ જાય છે કાં તો લેફ્ટ ટુ રાઈટ જશે કાં તો અપ ટુ ડાઉન જશે.
એક પિક્ચર, એક ડ્રોન પિક્ચરની જેમ એ મૂવ થતું હોય છે.
યસ, એ દેખાય આપણને.
હા
બટ થ્રીડીમાં એ વસ્તુ એવી છે કે આપણે એક થોડું ઇનડેપ્થ બતાવી શકીએ, ડિટેલ્સ થોડી વધારે જાય એની અંદર અને થોડું ક્રિએટિવ તમે એમાં કરી શકો કામ. તો એ ડિફરન્સ થયો.
જી, એટલે આ જે એનિમેશન ઇન્ડસ્ટ્રી પર એના પરથી જો આવીએ તો આપણે કહીએ કે ઇનડેપ્થ જે બનાવવાનું કામ કર્યું છે, એવી એવા ઘણા બધા સ્ટુડિયોઝ છે જેમણે આ રીતના ઇનડેપ્થ એનિમેટેડ Products બહાર આપી છે.
Series. Yes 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 સો અત્યારના ટાઈમમાં કેવું છે કે શરૂઆતમાં તો એ ટુ ડી હતું, હવે ટુ ડીમાં અત્યારે ઘણા બધી સ્ટાઇલ્સ આવી છે. ફોર એક્ઝામ્પલ, અત્યારે બહુ જ કમર્શિયલી બહુ સારી ચાલે છે, એને કહેવાય છે મોશન ગ્રાફિક્સ. તો એ ટુ ડી મોશન ગ્રાફિક્સ બનતો હોય છે, જે આપણે કોઈક બ્રાન્ડ અથવા પ્રોડક્ટ આપણી પબ્લિશ કરવી હોય અથવા કોઈકને શોકેસ કરવું હોય તો બ્રાન્ડિંગ માટે અત્યારે ટુ ડી મોશન ગ્રાફિક્સ બહુ સરસ અત્યારે ચાલે ચાલતું હોય છે. એમાં એક આવ્યું two point five D. For example, કોઈ તમે એક બોટલની કંપની છે, એમને બતાવવું છે કે ભાઈ, અમારી પ્રોડક્ટ કેવી દેખાશે, અથવા રિસ્ટ વોચની કોઈ કંપની છે, તો એની એના હેલ્પ માટે અત્યારે મોશન ગ્રાફિક્સ સારું એવું ચાલતું હોય છે, જેથી કે આપણે બતાવી શકીએ આપણા કસ્ટમર્સને અથવા આપણા ટાર્ગેટ ઓડિયન્સને કે ભાઈ, અમારી પ્રોડક્ટ આવી છે, આવા એના ફીચર્સ છે. તો એ ટુ પોઈન્ટ ફાઇવ ડી એને કહેવાતું હોય છે, જેમાં two D plus three D બંને યુઝ થતું હોય છે. તો એવી રીતે અત્યારે સારું એવું એનું વાઇડ માર્કેટ થયું છે.
જી, આપણે આ ચર્ચા સિદ્ધરાજભાઈ આગળ રાખીશું ચાલુ, પણ અત્યારે દર્શક મિત્રો લઈશું એક નાનકડો વિરામ.
કેમ છો મિત્રો? હું છું હેલી. આજે આવી છું ટોપ અટ્રેક્ટિવ પ્લેસ પર. દેશના લોખંડી પુરુષને મોદીજીએ આપેલી બેસ્ટ ટ્રિબ્યુટ. ગેસ કરો. Statue of unity. મસ્ત ગ્રીનરી, માં નર્મદા અને સરદાર સરોવર ડેમનો આ પીસફુલ વ્યૂ. એક સાથે બસો લોકો આ નજારાનો લાભ લઈ શકે છે, એટલે આશરે ચાર એસટી બસના પેસેન્જર. આપણી પાસે છે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા અને એડવેન્ચર લવર તરીકે કહું તો અહીંની રિવર રાફ્ટિંગ તો the best છે. લાખોની સંખ્યામાં તો અહીં ફ્લાવર પ્લાન્ટ્સ છે અને આ યુનિક કેક્ટસ ગાર્ડનની બ્યુટી તો અલગ જ છે. બાળકોના ન્યુટ્રિશન માટે અહીં ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક અને ડાયનોસોરની ફીલ આપતું ડાયનો ટ્રેલ પણ છે.
જંગલમાં વિવિધ પ્રાણીઓ જોતા જોતા વિશ્વવન, આરોગ્યવન, મેઝ ગાર્ડન અને બટરફ્લાય ગાર્ડન જેવી જગ્યાઓથી કુદરતના ખોળાની હૂંફ મળશે અને દર વર્ષે રાષ્ટ્રીય એકતા પરેડ દ્વારા સરદારને શ્રદ્ધાંજલિ આપે છે આપણું એકતાનગર. બીજી પણ ઘણી સરપ્રાઇઝીસ છે, તો શરૂઆત ક્યાંથી કરશો? હા, પણ એન્ડ તો લાઇટ એન્ડ સાઉન્ડ શોથી જ. હા, તો હું હેલી ફરી લઈને આવીશ વિકાસની હેલી. જય હિન્દ.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવાર આમ તો હોય છે મજાની, પણ જો એ સુરીલી બની જાય ને તો ઓર મજાની બની જાય.
વેસ્ટર્ન મ્યુઝિક પર મને ગાવું બહુ જ ગમે છે.
માઇન્ડ, બોડી અને સોલ દરેક રીતે તમે ફિટ હોવા જોઈએ.
આઠ નવ વાનગી એકદમ સ્પેશિયલાઇઝ વાનગીઓ છે.
એ મેથી મૂળા પાલકની ભાજી આઈ, મૂળા આયા, કોથમીર આઈ.
મને એક ખિતાબ આપ્યું, Doctor Dinosaur and Princess Dinosaur.
Long hours workout કરવું પડે છે, હેવી વેટ ટ્રેનિંગ કરવું પડે છે, ત્યારે જઈને તમે ત્યાં પહોંચો છો.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
દર્શક મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે આજની આ વિશેષ ચર્ચામાં, એનિમેશન અજબ ગજબની દુનિયા. આ વિષયને લગતા આપના કોઈ પ્રશ્નો હોય દર્શક મિત્રો, આ ક્ષેત્રમાં કંઈ કેરિયર ઓપોર્ચ્યુનિટીઝ વિશે જાણવા માંગતા હો કે બીજી કોઈ માહિતી આપને મેળવવી હોય તો આપ અમારા એક્સપર્ટ સિદ્ધરાજજીને ચોક્કસ પ્રશ્ન કોલ કરીને પૂછી શકો છો. તો ચર્ચાનો દોર આગળ વધીએ. સિદ્ધરાજજી, આપણે વાત કરતા હતા એનિમેશનની, પિક્ચર્સની અને મૂવી કે એની આપણે વાત કરી, પણ એ ઉપરાંત પણ આપણે કહીએ જેમ ઇન્ડસ્ટ્રીમાં ઉપયોગ, વિવિધ ક્ષેત્રોમાં ઉપયોગ, એ રીતના ગેમિંગ કે વિઝ્યુઅલ ઇફેક્ટ્સમાં પણ એનિમેશનનો ઉપયોગ થઈ રહ્યો છે, તો એ એ રીત એમાં એનો ઉપયોગ, એને વ્યાપ કેટલો છે, એના વિશે થોડી વાત કરશો?
જી, સો એનિમેશન જેમ ઇવોલ્વ થયું એ પ્રમાણે જોડે જોડે આપણી ગેમ્સ પણ ઇવોલ્વ થઈ. લાઈક ગેમિંગનું માર્કેટ પણ અત્યારે ખાસું એવું મોટું છે, તો ગેમ્સની અંદર થ્રીડી એનિમેશનનો ઉપયોગ બહુ જ થઈ રહ્યો છે અત્યારે. લાઈક તમે ગેમ્સ પણ જોશો તો કમ્પેર કરશો કે આજથી પંદર વીસ વર્ષ પહેલાં જે ગેમ્સ આવતી હતી અને હાલમાં જે ગેમ્સ આવે છે, તો એમાં તમે વિઝ્યુઅલી તમે જોશો ને અત્યારે બહુ જ સરસ ગેમ્સ આવી રહી છે. તો that's all because of technology. તો થ્રીડીનું કામ સારું થઈ રહ્યું છે, એમાં કેરેક્ટર્સનું ડેવલપમેન્ટ સારું થઈ રહ્યું છે, તો ગેમિંગ ઇન્ડસ્ટ્રી માટે પણ થ્રીડી એનિમેશન બહુ સરસ કામ કરી રહ્યું છે. સેકન્ડલી, ફિલ્મ્સમાં આપણે જોઈએ છે તો ફિલ્મ્સમાં અમુક સ્પેશિયલ ઇફેક્ટ્સની હેલ્પથી વસ્તુ ક્રિએટ થતી હોય છે, જેને સીજીઆઈ કહેવાય છે. તો એની અંદર પણ થ્રીડીમાં એના મોડલ્સ છે, થ્રીડીમાં એના એન્વાયરમેન્ટ છે, એ પણ ક્રિએટ થઈ રહ્યા છે. જેથી કેવું છે કે એક વેલ્યુ એડ થાય ફિલ્મની અંદર અને જે એક તમારે એક ક્રિએટિવિટી હોય તમારી, લાઈક એક કંઈક વિઝ્યુઅલાઇઝ તમે કર્યું હોય કે ભાઈ ના, આવું આ વસ્તુ આ હશે તો આ જગ્યા પર એ વખતે કેવું હશે, તો એ રિયલ ઇમેજીસ કેપ્ચર કરીને એનું આખું થ્રીડી બનતું હોય છે અને થ્રીડી મોડલ્સ બનતા હોય, એના પરથી આખું શૂટ થાય અને શૂટ પછી એને એને પોસ્ટ પ્રોડક્શનની અંદર વીએફએક્સની હેલ્પથી થતું હોય. તો ફિલ્મ્સની અંદર અને ગેમ્સની અંદર પણ થ્રીડીનો એનિમેશનનો ખાસો ઉપયોગ થતો હોય છે. તો એનિમેશન ઇટસેલ્ફ એ એક બહુ પાવરફુલ ટૂલ છે.
એટલે એનિમેશન એક ટૂલ તરીકે જોઈએ, એક ટેકનોલોજી તરીકે જોઈએ તો ખૂબ પાવરફુલ છે, એ તો આપણે વાત કરી, પણ આની સાથે સાથે એક વ્યક્તિની, માણસની ક્રિએટિવિટી અને એનું પોટેન્શિયલ પણ કેટલું ઇમ્પોર્ટન્ટ હોય છે એક, અથવા શું કૌશલ્ય જોઈએ એક એનિમેટર બનવા માટે, વ્યક્તિમાં શું કૌશલ્ય અને કે સ્કિલ જોઈતા હોય છે?
સો અગેન, દરેક જે બી ક્રિએટિવ સ્કિલ છે એ કાં તો પહેલેથી એની એ એમાં પાસ થઈને વ્યક્તિ આવી હોય તો એનામાં હોય, અથવા તો જો એને બનવું હોય તો એને થોડીક એની પાછળ મહેનત કરવી પડે. લાઈક અમુક વર્ષો એને એની આસપાસની વસ્તુઓ વિચારવી પડે, અમુક એને વિઝ્યુઅલાઇઝ કરવી પડે. એ તમે જેટલું રિયલ વર્લ્ડ સાથે કનેક્ટેડ હશો એ તમે એટલું તમે વધારે ઇનપુટ એમાં આપી શકશો. ફોર એક્ઝામ્પલ, કોઈકની વોક તમારે એનિમેટ કરવી છે તો એ કોઈ આર્ટિસ્ટ એ વિઝ્યુઅલાઇઝ કર્યું હશે કે ભાઈ ઘરડો માણસ કેવું ચાલતું હશે, નાનું છોકરું કેવું ચાલતું હશે, તો એનામાં વિઝન હશે તો એ વિઝન એ એમાં નાખી શકશે. તો એક તમારે સારું એનિમેટર અથવા સારું આર્ટિસ્ટ બનવા માટે તમારે રિયલ વર્લ્ડ સાથે થોડું કનેક્ટેડ રહેવું પડે, તમારે વિઝન થોડું સ્ટ્રોંગ રાખવું પડે, અથવા તમે એ એની પાછળ તમે ખાસો સમય આપ્યો છે તો તમે થોડુંક એના સ્કિલ તમારે ડેવલપ થતી જાય. બટ એ રાતોરાતમાં નથી થતું, એ ટેક્સ ટાઈમ, થોડું ટાઈમ ટેકિંગ વસ્તુ છે અને એટલી ચેલેન્જિંગ પણ છે. લાઈક
હા, એટલે એ કહેવાય કે આંખ કાન ખુલ્લા રાખવા, આજુબાજુની દુનિયાને ઓબ્ઝર્વ કરવી અને એને તમે તમારા કામ સાથે જોડો તો તમે એક્ઝેક્ટલી એ આજુબાજુની દુનિયાને તમારે એ એનિમેટેડ વર્લ્ડમાં તમે ઉભરીને લાવી શકો છો.
યસ, સારું, યસ, એક્ઝેક્ટલી,
રાઈટ. હવે એમ કહેવાય કે આ તો વ્યક્તિની સ્કિલ થઈ, પણ જો કરિયર ઓપોર્ચ્યુનિટીઝની વાત કરીએ તો આના માટેના કેવા કોર્सेસ હોય છે? કોઈને એનિમેટર બનવું હોય તો શું કરવું પડે અને ક્યાં એણે શું શીખવું પડે, ભણવું પડે, એના વિશે થોડી અમારા દર્શક મિત્રોને વાત કરશો.
right. સો અત્યારે ઘણા બધા પ્રાઇવેટ કોર્सेસ ચાલુ છે, even online classes, online course પણ ચાલુ છે અને આપણી આઈઆઈએમ અને આઈઆઈટી એના જેવી જ એક સંસ્થા ડિઝાઇનની છે, National Institute of Design, N I D, તો એની અંદર પણ આ કોર્સ ચાલે છે અને ઇન ડેપ્થ સરસ એમાં શીખવા મળે છે આપણને.
હમ N I D.
અને પ્રાઇવેટ કોર્सेસ પણ હોય છે, શોર્ટ ટર્મ, લોંગ ટર્મ, જે અનુકૂળ હોય એ આપણે કરી શકીએ છીએ.
હમ
અને કરિયર ઓપોર્ચ્યુનિટી સારી છે because market બહુ જ ઓપન છે.
હમ
લાઈક ઘણા સ્ટુડિયોઝ એવા છે કે જે ગુજરાતમાં બેઠા બેઠા યુએસના કામ કરતા હોય છે, લંડનના કામ કરતા હોય છે, ઓસ્ટ્રેલિયાના કામ કરતા હોય છે.
હમ હમ
તો માર્કેટ અત્યારે હાલ સારું છે, તો જેને જવું હોય એ કરિયર ચૂઝ કરી શકે છે, એમાં ના નથી.
હમ એટલે આપે કહ્યું કે ગુજરાતમાં બેસીને ફોરેનના કામ કરતા હોય છે લોકો, તો એના પરથી એ પ્રશ્ન થાય કે ભારતના જ એનિમેશન ઉદ્યોગ વિશેના એના વિકાસની વાત કરીએ તો એ સિનેરિયો કેવો છે હાલના તબક્કે, આપ શું કહેશો એના વિશે?
યસ, સર, બહુ જ સરસ અત્યારે ઓપોર્ચ્યુનિટી સારી છે.
હમ
તમે ઇવન જે એડ્સ જોશો તો એડ્સમાં પણ ઘણું બધું એનિમેશન્સ તમે અંદર સ્ટુડિયોઝ યુઝ કરતા હોય છે. કોઈ પ્રોડક્ટની એડ્સ હોય અથવા તો કોઈ ફોર એક્ઝામ્પલ ટોમેટો કેચઅપની તમે એડ એડ જોઈ હશે તો એમાં ફાર્મની આખી વાત છે, તો એ ફાર્મ આખો ટોમેટોનો ફાર્મ છે, એમાંથી પછી કેચઅપ પડતો હોય, એ તો એ બધું આખું ક્રિએટ થયેલું છે થ્રીડીમાં.
હમ
તો એડ સેક્ટરની અંદર સારી ડિમાન્ડ છે એનિમેશનની.
જી.
તો અને ઇવન તમે યાદ કરો તો ઘણા સમયથી અને અત્યાર સુધી ઘણી એડ્સ એવી બની છે જે થ્રીડીની હેલ્પથી બનતી હોય છે. તો it's booming market, સરસ છે અત્યારે સિનેરિયો એડ ફિલ્મનો સરસ છે, જેની અંદર થ્રીડી યુઝ થતું હોય છે.
અચ્છા, અને અને એન્ટરટેનમેન્ટ વિશે વાત કરીએ તો એમાં જેમ કે છોકરાઓના, બાળકોના કાર્ટૂન, બાળકો તો અત્યારે જોઈએ તો એનિમેશન વગર એમની દુનિયા જ નથી.
રાઈટ
એ દરેકના દિવસમાં અમુક કલાક તો એ લોકો એમના ફેવરેટ કેરેક્ટર્સની જોડે વિતાવતા જ હોય છે. મોટું પતલું ગણો તમે, છોટા ભીમ ગણો, એટલે એ બધામાં પણ અને એ ઉપરાંત પણ આપણે કહીએ તો આપણી જે હિસ્ટોરિકલ વેલ્યુઝ છે, આપણા આપણી જે સંસ્કૃતિ છે, એને લઈને પણ હવે ફિલ્મ્સ બનતી હોય છે.
રાઈટ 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 છોટા ભીમ ગણો, યસ યસ.
તો આ વેલ્યુઝ ઇન્સ્ટિલ કરવા માટે પણ એક એનિમેશનના માધ્યમથી બાળકોને શીખવાડવા માટે આ કેટલું મહત્વનું ટૂલ આપ ગણો છો?
એ સી, એનિમેશન છે એ તમારે જે તમે ક્રિએ વિચાર્યું હોય, તમારી જે ક્રિએટિવ, જે તમારા સબ્જેક્ટ કોઈ પણ હોય, તો એનિમેશન એવું ટૂલ છે, પાવરફુલ ટૂલ છે, જે તમે ડિરેક્ટલી તમે બતાવી શકો અને તમે કનેક્ટ કરાવી શકો. સ્ટુડન્ટ્સ હોય, કિડ્સ હોય, અથવા તમારે કોઈ વેલ્યુ એડ કરાવવી હોય તો એ તમે કરી શકો. ઇવન ઘણા મ્યુઝિયમ્સમાં પણ થ્રીડી એનિમેટેડ ફિલ્મ્સ ચાલતી હોય છે. લાઈક એ એ વિઝ્યુઅલાઇઝ કરવું કે ભાઈ આજથી આટલા વર્ષો પહેલાં એ કેવું હશે ત્યાંની જગ્યા, તો એ આખું મ્યુઝિયમ્સની અંદર પણ સરસ એનું સારું એવું એનું કામ કરીને એનિમેશન્સની અંદર મૂક્યું હોય છે.
હમ
અને જો આપણે ઇન્ડિયાનું માર્કેટની વાત કરીએ તો છોટા ભીમ એ કાર્ટૂન સિરીઝ જ્યારે સ્ટાર્ટ થઈ એ થ્રીડીની હતી આખી, તો ત્યારથી થ્રીડી ટુડીનું માર્કેટ આખું ઇવોલ્વ થવાનું સ્ટાર્ટ થયું ઇન્ડિયામાં, જે અત્યારે તમે જોઈ જ શકો છો, એ ઇટ્સ સરસ એક દિશામાં જઈ રહ્યું છે.
હમ હમ એટલે આ બધી જે સિરીઝ છે કે આ બધા કાર્ટૂન્સ છે એ ઇન્ડિયામાં જનરેટ ને ઇન્ડિયામાં ક્રિએટ થયેલા છે, એવા કોઈ એક્ઝામ્પલ્સ તમે આપી શકો કે જે અહીંયા ક્રિએટ થયા હોય અને જે આપણી જે ઇન્ડસ્ટ્રીનું એક ફેસ બનીને લોકો સમક્ષ ગયું હોય?
યસ યસ હમ હમ રાઈટ રાઈટ એ મોટું પતલું છે.
હમ
પછી જે જે જ્યારથી શરૂઆત થઈ કે ભાઈ ઇન્ડિયન કાર્ટૂન્સ પણ સારા આવે છે, તો પહેલાંની એક ફિલ્મ હતી બાલ હનુમાન કરીને, તમે જોઈ હોય તો,
હમ હમ
છોટા ભીમ છે, મોટું પતલું છે. તો આ જે કાર્ટૂન સિરીઝ હતી એ ત્યારથી બધા આવવાના શરૂ થયા અને ત્યારથી ઘણા બધા કાર્ટૂનની ચેનલ્સ પણ નવી નવી સ્ટાર્ટ થઈ. તો we can think કે કેટલું એનું પ્રભાવ છે કિડ્સની ઉપર.
જી, અને આપણે આપણે ટોમ એન્ડ જેરીને આ બધા સિરીઝ કે પોકેમોન આ બધું જોઈ જોઈને આપણા છોકરાઓ અહીંયા મોટા થયા છે.
Right
એવી રીતના આપ શું જોવો છો ભવિષ્યમાં કે ભારતની એનિમેટેડ ઇન્ડસ્ટ્રી ગ્લોબલી કેવો ઇમ્પેક્ટ કરી શકે છે કે અત્યારે એ કયા ટ્રેન્ડમાં જઈ રહ્યું છે?
right right So એનું આપણે એક એક્ઝામ્પલ સ્ટાર્ટિંગમાં વાત કરી કે એક સાઉથનું એક મૂવી હતું મહાઅવતાર નરસિંહા, એણે બહુ જ સરસ બોક્સ ઓફિસ કલેક્શન કર્યું અને ઇવન વર્લ્ડ વાઇડ એ બહુ સરસ ચાલ્યું છે.
How do you see that?
તો એ તમે જુઓ તો એ એ આખું થ્રીડીમાં બનેલી ફિલ્મ છે. આખી જે ફીચર ફિલ્મ છે આખી થ્રીડીમાં બની છે. તો એ પ્રમાણે આપણે જોવા જઈએ તો હવે ઘણી ફિલ્મ્સો અંડર પ્રોસેસ પણ છે અત્યારે, જે નેક્સ્ટ યર્સમાં આવશે. તો એ તમે બધી ઇન્ડિયામાં જ બનેલી છે, ઇન્ડિયન સ્ટુડિયોઝમાં જ બનેલી છે આખી. તો એ ઇટસેલ્ફ it's an answer કે કે ક્યાં જઈ રહી છે ઇન્ડસ્ટ્રી અત્યારે.
જી, એટલે શરૂઆતમાં આપણે જોયું કે કોઈ જેપનીઝ સ્ટુડિયો અહીંનું રામાયણ કે મહાભારત બનાવે, એ એ દિવસો પણ જોયા છે અને અત્યારે આપણે જોઈએ છીએ કે ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી એટલી બૂમ થઈ રહી છે કે આપણે લોકો માટે.
હા હા જી, આપણા જ કાર્ટૂન બના બનાવીએ છીએ અને લોકોને, વર્લ્ડને આપે આપીએ છીએ.
યસ, આમાં આપણે જોઈએ તો ડિજિટલ ઇન્ડિયા કે મેક ઇન ઇન્ડિયા એ જે મુવમેન્ટ છે એના લીધે યુવાનોમાં અત્યારે એનિમેશન ક્ષેત્રે આવવું કે ડિજિટલ ઇન્ડિયાનો જે પ્રોત્સાહન મળી રહ્યું છે તેના લીધે આ ક્ષેત્રમાં પણ કેટલો ફેરફાર આવી રહ્યો છે, આપ શું જુઓ છો?
ડિજિટલ ઇન્ડિયાના ભાગરૂપે કેવું થયું છે કે અત્યારે સોશિયલ મીડિયા અને ઓટીટીઝનું પ્રમાણ બહુ વધ્યું છે. દરેક લોકોને કેવું છે, કન્ટેન્ટ ક્રિએટર્સ પણ વધ્યા છે એટલા જ, અને એટલી જ ચેનલ્સ પણ વધી છે YouTube પર. તો એના કારણે કેવું થયું છે કે ઘણા લોકો પોતાની મિની સિરીઝ બનાવતા હોય છે, તેમાં હવે એનિમેશનનો પણ લોકો ભાગ મૂકવા માંડ્યા છે. તો એનિમેશન્સનો યુઝ કરીને એ લોકો સરસ આઉટપુટ આપવા માંડ્યા છે, જેથી કરીને કેવું છે કે ડિજિટલ ઇન્ડિયાની અંદર સારું એ લોકો પ્રોગ્રેસ કરી રહ્યા છે.
હમ
તો ફ્યુચર is good મારા હિસાબે.
okay, ફ્યુચર is good, પણ આ ક્ષેત્રમાં ચેલેન્જીસ આપ શું જુઓ છો?
ચેલેન્જીસ કેવું છે કે ક્રિએટિવ વસ્તુ ઇટસેલ્ફ is challenging. Like તમે કોઈ વિચાર આવ્યો અને એ વિચારને તમે આખો અમલમાં મૂક્યો, તો એની પાછળ જેટલી પ્રોસેસ લાગતી હોય છે. ફોર એક્ઝામ્પલ, એનિમેશનની અંદર થાય એવું કે તમને એક થોટ આવ્યો અને એ તમારે વિઝ્યુઅલ એનું બનાવવું છે, તો શરૂઆત થાય એક નરેશનથી, પછી એનું કેરેક્ટર ડેવલપમેન્ટ થાય. હવે કેરેક્ટર કેવું છે, એ સીન પ્રમાણે આપણે વેલ્યુ એડ કરશે, નહીં કરે, એનો અવાજ કેવો હશે, મ્યુઝિક એનું કેવું હશે, એના કપડાં કેવા પહેર્યા હશે, એ બધું ક્રિએટિવ પ્રોસેસ, આખી ક્રિએટિવ થિંકિંગ છે, એ ખૂબ ચેલેન્જિંગ છે.
હમ
અને આખી મહેનત કર્યા પછી એક રેડી થાય કેરેક્ટર ઓન પેપર, પછી એ કમ્પ્યુટરની હેલ્પથી આપણે એને ક્રિએટ કરીએ અને પછી એની અંદર એનિમેશન થાય.
હમ
તો આટલી પ્રોસેસમાંથી પાસ થયા પછી આપણે એક એનિમેશન જોતા હોઈએ છીએ. સેમ વસ્તુ થઈ ઇન્ડસ્ટ્રીયલમાં પણ. કોઈક મશીનરી તમે બનાવી છે તો મશીનરી કેટલી કોમ્પ્લેક્સ છે, તો નાનામાં નાના નાના બોલ્ટ્સ, નાની એનું ચેનનું આખું જે હોય, એના ગિયર્સ હોય, તો એ બધું બનાવવામાં it takes lot of time. અને ચેલેન્જીસમાં એવું છે, બન્યા પછી પણ અમુક વસ્તુ એનિમેટ ના થાય, તો એને ફરી તોડીને પછી ફરી એનું કરેક્શન કરવાનું અને પછી એને ફરીથી એને એનિમેશન આપવાનું.
રીપ્રોસેસ કરવું પડે આખું. હા, અને આ બધાની વચ્ચે જે એઆઈનો અત્યારે દોર છે તો એની ઇમ્પેક્ટ શું જુઓ છો અને એઆઈ કેવી રીતના ઇમ્પેક્ટ કરે છે એનિમેશન?
હમ સો આ ક્વેશ્ચન અત્યારે બધે જ ચાલી રહ્યો છે કે શું એઆઈ છે એ લઈ લેશે અથવા આપણી જોબ લઈ લેશે?
ક્રિએટિવિટી લઈ લેશે?
આમ જોવા જઈએ તો કેવું છે, એઆઈ પાસે પણ અત્યારે લિમિટેડ ટ્રેનિંગ છે, એ પણ એક ટ્રેન્ડ મોડલ છે, તો તમે જે પ્રોમ્પ્ટ નાખશો એનું એ આઉટપુટ આપશે. તો થઈ શકે એવું એવું થઈ શકે કે તમે અહીંયા બેસીને એક પ્રોમ્પ્ટ આપ્યો અને કોકે વર્લ્ડના બીજા ખૂણામાંથી પ્રોમ્પ્ટ આપ્યો સેમ, તો એવું થઈ શકે કે એને પણ સેમ વસ્તુ મળી અને તમને પણ સેમ વસ્તુ મળી.
હમ
લાઈક જ્યારે તમારી પોતાની ક્રિએટિવિટી હશે, તમારું પોતાનું ક્રિએશન હશે, તો એ તમારું ઓરિજિનલ છે. તો લિમિટેડ પ્રોમ્પ્ટ છે, વસ્તુ લિમિટેડ આવવાની છે અત્યારે હાલ પૂરતું જેટલું ટ્રેન થયું છે.
ભલે વિશાળ ડેટાબેઝ છે પણ છતાં એ લિમિટેડ છે, જ્યારે human mind and human creativity is infinite.
હા હા એને Infinite, yes exactly. A A I prompts અને એઆઈ એ લિમિટેડ વસ્તુ છે. સેકન્ડલી એવું થઈ શકે કે તમે કોઈ કમાન્ડ આપ્યો છે અને તમે કોઈક નાની ક્લિપ બનાવી છે, તો હવે દસ સેકન્ડની ક્લિપમાં તમારે કંઈક કરેક્શન કરાવવું છે એની પાસે, તો હવે એવું પોસિબલ ખરું કે સેકન્ડનો ઓપ્શન તમને જે આપે તેમાં તમારે જે ચેન્જ કરવું તેના સિવાય બીજું કંઈક પણ એને ચેન્જ કર્યું હોય.
જી,
જ્યારે આપણે પોતે આર્ટિસ્ટ તમે હો તો તમારે જે વસ્તુ કરવી છે એ જ થવાની છે. તો એવા અત્યારે જે પ્રમાણે ટ્રેન થયું છે.
એટલે તમે તમારા ક્રિએશનના ટોટલ કંટ્રોલમાં રહી શકો છો.
Yes yes.
Exactly. Okay, હવે સિદ્ધરાજભાઈ, આ અજબ ગજબની દુનિયા જે એનિમેશનની છે એનું સૌથી સુંદર પાસું આપ શું જોવો છે અને શું સંદેશ અમારા દર્શક મિત્રોને આપવા માંગશો કે છે?
જો તમે ક્રિએટિવ હો અને તમને આમાં ઇન્ટરેસ્ટ હોય તો બહુ જ સરસ ઓપોર્ચ્યુનિટી છે. હવે તમે વિચારો ખાલી કે તમે એક એક કોઈ કેરેક્ટર વિચાર્યું છે કે જે આ જગ્યા પર એ ડાન્સ કરે છે, તમારે એને લાઈવ ઉતારવું છે, તો તમારે એનિમેશનની હેલ્પથી, એ એનિમેશન પાછળની તાકાત છે, એનિમેશન એટલે પાવર છે કે તમે તમારું ક્રિએટિવિટીને ઓન સ્ક્રીન તમે લાવી શકો. તો that is the power of animation. Eye catchy, મિનિમલ વસ્તુ તમે બનાવી શકો અને લોકોનું અટ્રેક્શન લાવી શકો એના ઉપર, તો એ જ પાવર છે એનો.
ખૂબ સરસ. જી સિદ્ધરાજભાઈ, તમે અમારા પ્રોગ્રામમાં આવ્યા અને અમારા દર્શક મિત્રો સાથે ખૂબ સરસ ઇન્ફોર્મેશન શેર કરી અને રસપ્રદ ચર્ચા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો મિત્રો, એનિમેશનની અજબ ગજબની દુનિયા, જ્યાં કલ્પના પાંખો ફેલાવે છે અને સપનાઓને જીવંત કરે છે. ક્રિએટિવ સાયન્સની આ દુનિયા સાથે જોડાયેલા સૌ એનિમેટર્સને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા. અને આ સાથે જ આ કાર્યક્રમ અહીં પૂરો કરીએ. ફરી મળીશું નવા વિષય સાથે, નવા નિષ્ણાત સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.